આમલકી એકાદશીની વ્રતકથા। ફાલ્ગુન શુક્લ એકાદશી એટલે કે ફાગણ માસના શુક્લ પક્ષની એકાદશી આમલકી એકાદશી કહેવાય છે અને એની વ્રતકથા આ પ્રમાણે છે. માંધાતા બોલ્યા, હે બ્રહ્મન, હે વશિષ્ઠ, હે મહાભાગ, આપ મારા પર અનુગ્રહ કરીને મારું કલ્યાણ થાય એવું સર્વોત્તમ વ્રત અને એની વિધિ કહો. વશિષ્ઠ બોલ્યા, હે રાજન, સર્વે વ્રતોના ફલને આપનાર, મહાપાપનો પણ નાશ કરનાર, સર્વે લોકમાં મોક્ષ આપનાર અને સહસ્ત્ર ગોદાનનું ફળ અર્પનારું આમલકી એકાદશીનું વ્રત તમને કહું છું. એનું પ્રાચીન ઐતિહાસિક ઉદાહરણ પણ મળે છે કે આમલકી એકાદશીનું વ્રત કરવાથી હિંસારત પારધીનો પણ ઉદ્ધાર થયો. પૂર્વે વૈદિશ નામે સુંદર નગર હતું. એમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રો આનંદથી અને સુખ અને સંતોષથી નિવાસ કરતા. એનો રાજા પણ નરશાર્દુલ જેવો મહાપરાક્રમી હતો અને બ્રાહ્મણોના વેદઘોષોથી એ નગર સદા નિનાદિત રહેતું. એ નગરમાં કોઈ નાસ્તિક કે દુષ્કૃત્ય કરનારો નિવાસ કરતો નહીં. એમાં ચૈત્રરથ નામનો સોમવંશી રાજા શાસન કરતો હતો. એ સસવિંદુના વંશમાં સમુત્પન્ન, સત્યપ્રતિજ્ઞ, ધર્મિષ્ઠ તેમજ શસ્ત્ર અને શાસ્ત્રમાં પારંગત હતો. એનામાં 10,000 હાથીઓના જેટલું બળ હતું. એ ધર્મજ્ઞ અને ધર્માત્મા રાજા જ્યારે પૃથ્વી પર શાસન કરતો હતો ત્યારે ક્યાંય કોઈ કૃપણ કે નિર્ધન દેખાતો નહીં. એના રાજ્યમાં સદા સુકાલ રહેતો. પ્રજા સુખી, સંતુષ્ટ અને આરોગ્ય ધરાવતી હતી. એના રાજ્યમાં કદાપી દુકાળ પડતો નહીં કે કોઈ ઉપદ્રવ થતો નહીં. એના રાજ્યમાં સર્વે પ્રજાજનો સદા વિષ્ણુ ભક્તિમાં લીન રહેતા. રાજા સ્વયં પણ ભગવાન વિષ્ણુની ભક્તિમાં સવિશેષ લીન રહેતો. શુક્લ કે કૃષ્ણ પક્ષની એકાદશીએ કોઈ ભોજન કરતું નહીં. એ દિવસોમાં સૌ ઉપવાસી રહી સર્વે કર્મ ત્યજીને નિરંતર ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન રહેતા. આમ હરિભક્તિ પરાયણ પ્રજાજનોનો ઘણો સમય સુખમાં પસાર થઈ જતો. ત્યાં ફાલ્ગુન માસની શુક્લ પક્ષની પુણ્યકારક આમલકી એકાદશી આવી. ત્યારે હે રાજન, એ દિવસે બાળક, વૃદ્ધ અને યુવાન નરનારીઓએ નિયમથી વ્રત કર્યું અને ઉપવાસ કર્યો. આ આમલકી એકાદશીના વ્રતને મહાફલ આપનારું જાણી રાજા અને પ્રજાએ નદીમાં સ્નાન કર્યું અને સૌ સાથે દેવાલયમાં ગયા. ત્યાં એમણે જલપૂર્ણ કુંભમાં પંચરત્ન, સુગંધિત ચંદન આદિ નાખી એની સ્થાપના કરી. એના પર છત્ર ધરાવ્યું અને અન્ય પૂજાના ઉપસ્કરો સહિત ભગવાન પરશુરામની સ્થાપના કરી અને દીપમાલા પ્રગટાવી. પછી આમલકી ધાત્રી સહિત મુનિશ્રેષ્ઠ પરશુરામની પૂજા કરી અને પ્રાર્થના કરી, હે જમદગ્નિના પુત્ર, હે રેણુકા માતાના આનંદની વૃદ્ધિ કરનારા, હે આમલકીની છાયામાં વિરાજેલા, ભુક્તિ અને મુક્તિનું વરદાન આપનારા, હે પરશુરામ, આપને નમસ્કાર હો. હે આમલકી, આપ વિધાતા બ્રહ્માજી સમુત્પન્ન થયા છો, સર્વે પાપોનો નાશ કરનારા છો. આપને હું નમન કરું છું. મારા અર્પેલા અર્ઘ્યનો આપ સ્વીકાર કરો. હે આમલકી, આપ બ્રહ્મ સ્વરૂપ છો. આપ ભગવાન પરશુરામથી સંપૂજિત છો. હું આપની પ્રદક્ષિણા કરું છું.
આપ મારા સર્વે પાપનું હરણ કરો. આમ ભગવાન પરશુરામને વંદન કરી આમલકીની એટલે કે આમળાના વૃક્ષની પ્રદક્ષિણા કરી સર્વે પ્રજાજનોએ જાગરણ કર્યું. ત્યાં એ સમયે એક ક્ષુધાપીડિત પારધી આવ્યો. પોતાના પરિવારના પોષણ માટે એણે અનેક પશુઓની હત્યા કરી હતી અને એ સર્વેના ભારથી એ ઘણો જ શ્રમિક થયો હતો. સર્વે પ્રકારના ધર્મથી વિમુખ એ પારધીએ ત્યાં દીપમાલાઓ જોઈ અને શું હશે એવું વિચારી એ ત્યાં આવ્યો. ત્યાં એણે જલપૂર્ણ કુંભ જોયો, ભગવાન વિષ્ણુ અને આમલકી વૃક્ષની સ્થાપના જોઈ અને ઝળહળતી દીપમાલા જોઈ. પોતે આખા દિવસનો ભૂખ્યો હોવા છતાં એણે ત્યાં ભગવાન વિષ્ણુની કથા અને એકાદશીનું મહાત્મ્ય સાંભળ્યું. આમ વિસ્મયથી જાગરણ કરતાં કરતાં જ એની સઘળી રાત્રિ પસાર થઈ ગઈ. પ્રભાત થતાં જ સર્વે પ્રજાજનો પોતપોતાના ઘરે ગયા. પારધી પણ પોતાના ઘરે ગયો અને પ્રસન્ન મનથી ભોજન કર્યું. એ પછી ઘણા વર્ષ પસાર થયા અને એ પારધી મરણ પામ્યો. એકાદશીના વ્રતના પ્રભાવથી અને રાત્રિના જાગરણના મહાત્મ્યથી એ જયંતીનગરના વિદુરથ રાજાને ત્યાં જન્મ્યો. એનું નામ વસુરથ હતું. એ વિશાળ રાજ્ય, ચતુરંગીણી સેના અને ધનધાન્યની સમૃદ્ધિવાળો મહાબલી રાજા થયો. એ રાજા પરમ પ્રભુત્વથી 10,000 ગામોનું રાજ્ય ભોગવતો હતો. એ સૂર્યદેવ જેવો કાંતિમાન હતો. એ પરાક્રમમાં ભગવાન વિષ્ણુ જેવો અને ક્ષમામાં ભગવતી ધરિત્રી જેવો હતો. એ ધાર્મિક, સત્યવાદી અને વિષ્ણુ ભક્તિ પરાયણ હતો. એ બ્રહ્મજ્ઞ, કર્મશીલ અને પ્રજાપાલનમાં તત્પર હતો. સર્વેના ગર્વનું ખંડન કરનાર એ રાજા વિવિધ પ્રકારના યજ્ઞો કરતો અને સર્વદા વિવિધ પ્રકારના દાન આપતો. એક સમયે એ મૃગયા કરવા ગયો અને દૈવયોગે ભૂલો પડ્યો. એને દિશાનું ભાન રહ્યું નહીં. શ્રમ અને ક્ષુધાથી પીડિત એ એક વૃક્ષના મૂળમાં મસ્તકને હાથના ટેકા પર રાખી ઘોર વનમાં નિંદ્રાધીન થયો. ત્યાં પર્વતોના અંતરાલમાં રહેતા અને રાજાથી નિરંતર નિયંત્રિત રહેલા મલેચ્છો ત્યાં આવ્યા અને રાજાને ઘેરી લઈ કહેવા લાગ્યા, આ રાજાએ આપણા પિતા, ભાઈ, પુત્રો, ભાણેજો અને મામાઓને મારી નાખ્યા છે. કેટલાકને દેશ નિકાલ કરી દસે દિશામાં હાંકી કાઢ્યા છે. એણે આપણી સાથે મોટું વેર કર્યું છે, એટલે એને અહીં જ મારી નાખો, બસ મારી નાખો. એમ કહી મલેચ્છો પાસ, પટ્ટીસ, ખડગ અને બાણોથી એના પર પ્રહાર કરવા લાગ્યા. છતાં એ રાજાને કંઈ ઈજા થઈ નહીં. સર્વે શસ્ત્રો બુઠ્ઠા થઈ ગયા અને સર્વે દીન થઈ ગયા. એ સમયે જ એ રાજાના દેહમાંથી સપ્રમાણ સુશોભિત અવયવોવાળી દિવ્ય આભૂષણો, અલંકારો અને માળાઓથી વિભૂષિત એક સુંદરી નીકળી. ક્રોધથી એનું મુખ લાલ અને ભ્રકુટી વક્ર થઈ હતી. એના નેત્રોમાંથી અગ્નિના સ્ફુલ્લિંગો ઝરતા હતા. હાથમાં ચક્ર ધારણ કરેલી એ કાલરાત્રિ જેવી લાગતી હતી. એણે આક્રમણ કરીને દુષ્ટ મલેચ્છોને હણી નાખ્યા. એ રાજા જ્યારે જાગ્યો ત્યારે એણે મારેલા મલેચ્છોને જોયા એટલે આનંદિત થઈને વિચારવા લાગ્યો, આ મારા મહાવેરી મલેચ્છોને કોણે હણ્યા?
મારા કયા હિતસ્વીએ આ મહાકાર્ય કર્યું? આમ આશ્ચર્યમગ્ન રાજા વિચારતો હતો ત્યાં આકાશવાણી થઈ, ભગવાન કેશવનારાયણ સિવાય અન્ય કોણ રક્ષા કરનાર હોય? આ આકાશવાણી સાંભળી વિસ્મિત થયેલો રાજા ક્ષેમકુશળ પોતાના નગરમાં આવ્યો અને ઇન્દ્રની જેમ રાજ્ય ભોગવવા માંડ્યો. વશિષ્ઠ બોલ્યા, હે રાજન, એટલે જ મનુષ્યો આમલકી એકાદશીનું વ્રત કરે છે અને તેઓ વિષ્ણુલોકમાં જાય છે, એમાં કંઈ વિચારવા જેવું નથી. આમ બ્રહ્માંડ પુરાણમાં વર્ણિત આમલકી એકાદશીનું મહાત્મય પૂર્ણ થયું.